ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લ્યો, હવે નકલી નોટોનો જથ્થો નહીં પણ ડીસાના મહાદેવીયા ગામે ઝડપાઈ ડુપ્લિકેટ નોટોની ફેક્ટરી. પ્રાપ્ત માહિતી મુજબ, ડીસા તાલુકાના મહાદેવીયા ગામે લોકલ ક્રાઇમ બ્રાન્ચે એલસીબીએ ખાનગી રાહે બાતમી મળી હતી, જેના આધારે ડુપ્લિકેટ નોટો છાપનાર એક ખતરનાક કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે સ્થળ પરથી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને અંદાજિત રૂપિયા 40 લાખથી વધુની ડુપ્લિકેટ નોટો મુદ્દામાલ જપ્ત કર્યો છે. માહિતી મુજબ, આરોપીઓ લાંબા સમયથી નકલી ચલણની નોટો છાપીને ગેરકાયદેસર રીતે બજારમાં ચલાવી રહ્યા હતા. પોલીસે ગુપ્ત માહિતીના આધારે રેડ કરતા સ્થળ પરથી નકલી નોટો બનાવવાના મશીનરી, પ્રિન્ટિંગ સામગ્રી અને અડતર નોટો મળી આવી છે. આ ઘટનાના સમાચાર બજારમાં આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. હાલ પોલીસે બંને આરોપી સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તપાસમાં અન્ય કોઈ વ્યક્તિઓ સામેલ છે કે નહીં અને આ નોટો ક્યાં ક્યાં પહોંચાડવામાં આવી હતી તેની વિગત બહાર આવવાની બાકી છે. Reporter Amit Joshi, ATN TV news, Idar.